લોકસભાની ચૂંટણીને લઈને પાટણ બેઠક ઉપર હવે નવો જ રંગ જોવા મળી રહ્યો છે. ચૂંટણી નજીક આવી રહી છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે એક વિડીયો, જેમાં પાટીદારો કોંગ્રેસના સમર્થનમાં સોગંદ લેતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને મત આપવા મા ઉમા ખોડલના સોગંદ લેવાતા હોય એવું પણ દ્રશ્યમાન થાય છે. એટલું જ નહીં, 2015માં અનામત આંદોલન સમયનો પણ ઉલ્લેખ કરાતો હોય તેવું સાંભળવા મળે છે. પાટણ લોકસભા બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસ બંને ઓબીસી સમાજ એટલે કે ઠાકોર સમાજના ચહેરાઓને મેદાનમાં ઉતાર્યા છે. ભાજપે સાંસદ ભરતસિંહ ડાભીને ફરી એકવાર ટિકિટ આપી છે, તો કોંગ્રેસે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજીને ઉમેદવાર બનાવ્યા છે. પાટણ લોકસભા બેઠક અંતર્ગત આવતી ચાણસ્મા અને પાટણ વિધાનસભા બેઠક પર કોંગ્રેસે 2022ની ચૂંટણીમાં જીત મેળવી છે. ચંદનજીના સમર્થનમાં પાટણના ધારાસભ્ય અને અનામત આંદોલન સમયથી જ વિસ્તારમાં નેતૃત્વ કરનાર કિરીટ પટેલે પ્રચાર શરૂ કર્યો છે.
આજ આપણે સોગંદ ખાઈને જવાનું હોય કે એક પાટીદાર 100 વોટમાં પરિવર્તન કરે. બોલો મા ઉમા ખોડલની સોગંદ, હાથ ઊંચા કરો ભાઈ. મા ઉમા ખોડલની સોગંદ ખાઉં છું કે 2015માં અમને જે અમારા ઉપર અત્યાચાર કર્યો હતો એનો હજી અમે બદલો નહીં લઈ શક્યા, પણ આજે 26 જીરોનું અભિમાન તોડી રહ્યા રાજા રાવણની જેમ એ પાટણમાંથી જંગી બહુમતીથી જીતાડી અને લોકસભામાં આપણે ચંદનસિંહ મોકલી અને આપણે બદલો વાળીશું. અને બીજું તો એક પાટીદાર 100 લોકોને સમજાવશે અને 200 વોટનું પરિવર્તન કરશે. એવું જ માતાજી સદારામ બાપુ ખોડિયારમાં રોમા પીર જગત જનનીમાં ઉમિયા અંબાજી માની સાક્ષીએ સોગંદ ખાઈએ ભાઈ અને કરશો ને? બોલો સદારામ બાપાની, બોલો રણુજાવાળા રોમા પીરની, ભારત માતા કી.